નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. શ્રી ઉમા કેળવણી મંડળ સંચાલિત શ્રી સરસ્વતી વિદ્યાલય ખાતે ત્રિદિવસીય પંચામૃત કાર્યક્રમમાં વાર્ષિકોત્સવ, ધોરણ 10-12ના શુભેચ્છા વિદાય સમારંભ, તેજસ્વી તારલાઓનું સન્માન, વય નિવૃત્તિ શિક્ષકોનું સન્માન અને વાલી સંમેલનની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાઈ હતી. જેમાં 29 ફેબ્રુઆરીના પ્રથમ દિવસે રાજ્ય પારિતોષિક વિજેતા સ્કૂલના આચાર્ય ડોક્ટર જિગ્નેશભાઈ સુથારનો વય નિવૃત્તિ સન્માન સમારોહ યોજાયો હતો. 1 માર્ચે બીજા દિવસે રમીલાબેન રોત અને ઈલાબેન શાહનો નિવૃત્ત સન્માન સમારોહ યોજાયો હતો અને પંચામૃત કાર્યક્રમમાં 2 માર્ચ તૃતીય દિવસે રંગેચંગે વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી આત્મીય શક્તિઓને જાગૃત કરવા અને સ્ટેજ કાર્યક્રમની શરૂઆત થકી વિદ્યાર્થીઓમાં રહેલો ડર અને આત્મવિશ્વાસ લાવવા વિદ્યાર્થીઓને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો થકી શિક્ષણ સાથે સર્વાંગી વિકાસ કરવાનો પ્રયત્ન રહેલો હોય છે. સરસ્વતી વિદ્યાલયમાં યોજાયેલા 23 વિવિધ સાંસ્કૃતિક કૃતિઓમાં 600થી વધુ વિદ્યાર્થીઓ હિસ્સો લઈને ગરબા, નાટક, દેશભક્તિ ગીત, પર્યાવરણ જાગૃતિ અને મોબાઈલ તેમજ વિવિધ જાગૃતિ લાવવાના વિશેષ કાર્યક્રમો થકી વિદ્યાર્થીઓએ પ્રેરિત રજૂઆત કરી હતી. ત્રિદિવસીય પંચામૃત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ સમારંભના ઉદ્ઘાટકશ્રીઓ, અધ્યક્ષશ્રીઓ, આમંત્રિત મહેમાનો, ટ્રસ્ટીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓનો સરસ્વતી વિદ્યાલયના આચાર્ય જિગ્નેશભાઈ સુથાર, પ્રાથમિક વિભાગ આચાર્ય વિનોદભાઈ પટેલ અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આચાર્ય દુર્ગાબેન ત્રિવેદી સહિત શિક્ષકોએ, સ્ટાફે આભાર વ્યક્ત કર્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
નમસ્કાર, હું કંચન પટેલ, શ્રી એચ.એલ. પટેલ સરસ્વતી વિદ્યાલયમાં સુપરવાઇઝર તરીકેની ફરજ બજાવું છું. હું છેલ્લા 33 વર્ષથી આ શાળામાં સેવા આપી રહી છું. અમારી શાળામાં પહેલા દિવસે એટલે કે તારીખ 29/2/23ના રોજ અમારા આચાર્ય શ્રી ડૉક્ટર જિગ્નેશભાઈ સુથાર સરનો વયનિવૃત્તિ સમારોહ અને સાથે સાથે ધોરણ 10ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ હતો. સાહેબ સાથે 22 વર્ષ કામ કરવાની જે તક મળી એને હું મારું અહોભાગ્ય માનું છું. સંસ્થાને એમનું ખૂબ માર્ગદર્શન મળ્યું છે અને ભવિષ્યમાં પણ મળતું રહેશે એવી આશા રાખું છું. બીજા દિવસે અમારી શાળામાંથી બે બહેનો ઈલાબેન અને રમીલાબેન વય નિવૃત્ત થયા, એમનો પણ નિવૃત્તિ સમારોહ યોજાયો. ખૂબ રંગે ચંગે આચાર્ય સરને વાત કરીએ એવી રીતે સોના અને ચાંદીથી અમારું જે મંડળ છે, અમારો જે સ્ટાફ છે એ અમને સન્માને છે, એટલે એ કાર્યક્રમ પણ બહુ સરસ રહ્યો. બંને દિવસ એ સમૂહ ભોજન હતું અને આજે અમારી શાળામાં વાર્ષિકોત્સવનું આયોજન થયું. 23 જેટલી કૃતિઓ રજૂ થઈ, ખૂબ એમાં વિવિધતા હતી. વિદ્યાર્થીઓને પણ કંઈ મેસેજ મળે, પોઝિટિવ મેસેજ, એવી એ કૃતિઓ હતી અને લગભગ 3.5 કલાક અમારો આ કાર્યક્રમ ચાલ્યો. પિન ડ્રોપ સાયલન્સ જેવી સ્થિતિ બિલકુલ શિસ્તમય રીતે આ કાર્યક્રમ પૂરો થયો અને છેલ્લે બોર્ડર ફિલ્મ ઉપર એક દેશભક્તિ નાટક રજૂ કરવામાં આવ્યું, જેનાથી વિદ્યાર્થીઓમાં દેશપ્રેમ કેળવાય અને આવા મૂલ્યલક્ષી શિક્ષણ અમારી શાળામાં અપાઈ રહ્યું છે, તેનો ખૂબ આનંદ છે અને વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને જીવનમાં ખૂબ ઉત્સાહ અને ઉમંગથી નવી નવી સિદ્ધિઓ સર કરે એવી અભ્યર્થના.
હેલો, માયસેલ્ફ હિતેશ પટેલ, પ્રવૃત્તિ સંચાલક. આજના કાર્યક્રમમાં આપ સૌએ નિહાળ્યું કે અમારા બાળકોનો સર્વાંગી વિકાસ કેમ થાય એ માટેનો એક પ્રયત્ન કરવામાં આવ્યો. માત્ર અભ્યાસિક નહીં પણ સહ અભ્યાસિક પ્રવૃત્તિ દ્વારા પણ બાળકનો વિકાસ થઈ શકે છે. બાળકની અંદર જે પણ ટેલેન્ટ છે એ ટેલેન્ટને ઉજાગર કરવા માટે શાળા પરિવારે ખૂબ પ્રયત્ન કર્યો છે. જુદી જુદી થીમ્સ, એ થીમ્સમાં પણ તમે જોઈ લો, દેશભક્તિ હોય, ક્યાંક પર્યાવરણ હોય, ક્યાંક સ્ટોપ ચાઇલ્ડ લેબરની વાત હોય કે બાળકની અંદર કેમ શક્તિ ઉજાગર થાય એ માટે શાળાએ પ્રયત્ન કર્યો. આચાર્ય શ્રી ડોક્ટર સુથાર સાહેબ, વિનોદભાઈ અને દુર્ગાબેનના સીધા માર્ગદર્શન હેઠળ અમે આ કાર્યક્રમ કર્યો છે. 500થી 550, 600 બાળકો એમાં ભાગ લીધો, પણ it's a result of team work. સમગ્ર ટીમ વર્કને લીધે આ કાર્યક્રમ થઈ શક્યો છે. અને બાળક કેમ એના જીવનમાં આગળ વધે, ડગલે ને પગલે પડતી મુશ્કેલીઓ, બાળક કેમ નિરાશ થઈ જાય છે તો નિરાશ કેમ ન થવું, આવું મૂલ્યલક્ષી શિક્ષણ સાથે સાથે એના જીવનમાં બધી જ રીતે વિકાસ થાય એવો પ્રયત્ન શાળા દ્વારા કરવામાં આવ્યો છે. એ માટે તમામ શાળા પરિવાર અભિનંદન ઘટે છે. તમામ શિક્ષક મિત્રો, 2 દિવસ શાળા સાથે જમી છે. એક આ ભૂતોનું ભવિષ્ય જેવી ઘટનાઓ છે કે 2200થી વધારે બાળકોને બિલકુલ માનપૂર્વક જમાડવા, એનું માન સચવાય, મહેમાનોનું પણ માન સચવાય એ માટે સમગ્ર દાતાઓનો અને વોલેન્ટિયર્સ મિત્રો અને સાથે સાથે અમારા જે શિક્ષક મિત્રો જે મહેનત કરી છે એ તમામ અભિનંદનને ઘટે છે. પુનઃ આપ સર્વેનો આભાર માની અને વાત અહીંયા પૂરું કરું.
નમસ્કાર, હું ડૉક્ટર જિજ્ઞેશ સુથાર, પ્રિન્સિપાલ, સરસ્વતી વિદ્યાલય, મોડાસા. અમારી શાળામાં છેલ્લા 3 દિવસથી પંચામૃત કાર્યક્રમનું આયોજન થયેલું. એના આજના ત્રીજા દિવસે એ વાર્ષિકોત્સવ ખૂબ રંગે ચંગે ઉજવાયો. દરેક ઘણી બધી શાળાઓ વાર્ષિકોત્સવનું આયોજન કરતી હોય છે. ક્યાંક એમાં પ્રોફેશનલ ટચ હોય છે, પ્રોફેશનલ કલાકારો એ વિદ્યાર્થીઓને ગાઈડ કરતા હોય છે. પણ અમારા સરસ્વતી વિદ્યાલયની આ આગવી એક પ્રણાલિકા છે કે વિદ્યાર્થીઓ પોતે પોતાની રીતે તૈયારી કરે, એની સાથે શિક્ષકો એમને માર્ગદર્શન આપે. ડ્રેસિંગની બાબતમાં પણ શાળા સેલ્ફ સફિશિયન્ટ બનતી હોય છે. અને જ્યારે કાર્યક્રમની પસંદગી કરવાની હોય, જે કંઈ પણ ઇવેન્ટ્સ અહીંયા રજૂ થાય છે, તો એમાં એકેડેમિક વેલ્યુને બહુ મહત્ત્વ અમે આપીએ છીએ. આજે લગભગ 21 કૃતિઓ એ આ સ્ટેજ ઉપર રજૂ થઈ અને 600 જેટલા વિદ્યાર્થીઓએ એમાં ભાગ લીધો અને શિક્ષકોએ એને માર્ગદર્શિત કર્યો. એમાં ખાસ કરીને દેશદાજને લગતા હોય, ટેવ ઘડતરને લગતા હોય, રાષ્ટ્રીયતાને લગતા, ભગવદ્ ગીતાનો મેસેજ જે કૃષ્ણનો છે એને લગતા કેટલાક કાર્યક્રમો છે, મોબાઈલ એડિક્શન જેવા વિષયો પણ ને પર્યાવરણ જાગૃતિ જેવા વિષયો પણ એની અંદર એ વિદ્યાર્થીઓએ સમાવી લીધા. એટલે સાચા અર્થમાં એ વાર્ષિકોત્સવ પણ મનોરંજનની સાથે સાથે એ શૈક્ષણિક મૂલ્યવર્ધક બને એ દિશામાં એ શાળા પ્રયત્નશીલ છે. આ અગાઉ 10મા ધોરણ અને 12મા ધોરણના વિદ્યાર્થીઓનો શુભેચ્છા વિદાય સમારંભ એનું આયોજન થયું. સાથે સાથે જે શિક્ષકો એ વિદાય લઈ રહ્યા હતા એ એમને પણ આ નિમિત્તે અમે સન્માનીય છીએ. સોના ચાંદીથી સન્માન કરતી આ અમારી સરસ્વતી વિદ્યાલય અને ઉમા કેળવણી મંડળ આ માટે સાચા અર્થમાં અભિનંદનના અધિકારી છે. આનંદ તો ત્યારે થાય છે કે આ બધા જ બાળકો 2 દિવસે એક સાથે સહનવ ભુનક્તુ એ કરતા હોય છે, એક સાથે બેસીને જમે અને બધા જ બાળકો લગભગ અમારી શાળાના 2000 વિદ્યાર્થીઓ, 100 શિક્ષક, બિન શિક્ષક કર્મચારીઓનો ગણ એ સમૂહ ભોજન લે અને એક સમૂહ ભાવના પણ કેળવાય. આવા સાચા અર્થમાં જુદી જુદી રીતે એ વિદ્યાર્થીઓ વિકાસ પામે એ પ્રમાણેનું કામગીરી અહીંયા ચાલી રહી છે. આ માટે યશભાગી, સહભાગી સૌને અભિનંદન. Thank you.